આ ઉભી લાઈન છે કેટલા વર્ષો કરી દીધી છે આમ આડી લાઈન છે તમને ભ્રષ્ટાચાર થાય છે રોડ બને છે ગટર નો બસો કરોડ નો ભ્રષ્ટાચાર છે બોલતા નથી બધા જ થાય છે ભ્રષ્ટાચાર એટલે ઘરમાં પાણી નીકળે છે ગટર ના બધા ને શાંતિ થી ધંધો કરે છે અને તમે શું કહેવાય ધંધવા નીકળી ગયા છો બોલતું નથી એટલે કોઈ બધા ના તીખા છે આ રોડ ઉપર કોઈ ઘણી નાળી કરવા

અમિતભાઈ બગાટ મને હોય પૂછાવ વાળા ક્યાં ગયા પ્રફુલ વાળા કાઢતા નો હું વાર કાઢી નાખે તમારો કોઈ પૂછાવી નો મને પૂછાવી નું કાઢ્યું તો